અને હવે સમાચારો વિગતવાર જોઈએ. બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ટાવર રોડ વિસ્તાર, પાળિયાદ રોડ વિસ્તાર, આ તમામ જગ્યાએ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત ઢીકવાડી, સેથલી અને લાઠીદડ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. બોટાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ટાવર રોડ, પાળિયાદ રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. આ ઉપરાંત ગઢડા રોડ સહિતના વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. આ વરસાદને કારણે કાળઝાળ ગરમીથી એક તરફ અહીં બોટાદવાસીઓને રાહત મળતી જોવા મળી રહી છે, બીજી તરફ વાવણી લાયક વરસાદ થતા ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ રસ્તા ઉપર પાણી જ પાણીના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકોને પણ થોડી તકલીફ પડી રહેલી જોવા મળી રહી છે. આગામી સાત દિવસ સુધી આ પ્રકારની સ્થિતિ રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં રહે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરી છે. તેવામાં બોટાદ ખાતેની આ તસવીરો કે જ્યાં અવિરત વરસાદ હાલના સમયે વરસી રહ્યો છે.